ભાણવડ ખાતે સંત શિરોમણી પરમ પૂજ્ય દવારામ બાપાની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ ધાર્મિક કાર્યક્રમો અને રાત્રે સંતવાણીની રમઝટ બોલાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં સેવક સમુદાયો ખાસ હાજરી આપી હતી. હવે જોઈએ ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ગેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. દીન દુખિયાના સેવામાં પોતાનું જીવન સમર્પિત કરી દેનારા સંત શિરોમણી પરમ પૂજ્ય દવારામ બાપાની જન્મજયંતિ આજે ભાણવડ ખાતે ધામધૂમ અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સંતો, ભાવિકો ઉપસ્થિત રહી અને બાપાનો જયઘોષ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આજે ભગત શેરીમાં ખાસ કરીને દવારામ બાપાના જગ્યા ઉપર જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં હતી. ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ગૌ માતાના પૂજન બાદ બાપાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. બપોરે બાર કલાકે બાપાને થાળ સમર્પિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ બટુક ભોજન અને મહાપ્રસાદના કાર્યક્રમો પણ આ તકે ખાસ યોજવામાં આવ્યો હતો. રાત્રે સાડા નવ કલાકે રાસ ગરબા ધૂન કીર્તનની રમઝટ બોલાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાદીપતિ નિકુલભાઈ ભગત, પ્રિયેશભાઈ ભગત અને આશીષભાઈ ભગત અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. પૂજન વિધિ કૌશિક અત્રીએ કરી હતી અને ખૂબ મોટી સંખ્યામાં ભાણવડ અને તેની આજુબાજુના વિસ્તારમાંથી જે દવારામ બાપાના સેવકો છે તે ઉમટી પડ્યા હતા. અને સૌથી મહત્વની વાત છે કે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ દવારામ બાપાની જન્મજયંતિની વિશેષ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી સંપન્ન થઈ હતી.
ભગત શ્રી દવારામ ત્રિકમીની જગ્યાના ગાદીપતિ આજ રોજ ભાણવડ ગામે ભગત શેરીમાં ભગત શ્રી દવારામ બાપાની એકસો સિત્યોતેરમી જન્મ જયંતિ હોય. આજ સવારે ગૌપૂજન, દવારામ બાપાનું નિત્ય પૂજન, મહાઆરતી, થાર, બટુક ભોજન તથા ભાવિકોનું ભોજન. રાત્રે ગાયત્રી ગરબા ગ્રુપ જામખંભાળિયાથી પધારી બધાને ભક્તિ રસ પીરસશે. અને આજનો ખૂબ આ પ્રસંગ બહુ જ બહોળી સંખ્યામાં બધાએ લાભ લીધો છે અને બાપાના ચરણોમાં વંદન કરી આશીર્વાદ લીધા છે. હું બાપાને પ્રાર્થના કરું છું, દરેક બાપાના ભક્તો, સેવકો, ગામવાસીઓ બધાને દવારામ બાપાની કૃપા દ્રષ્ટિ બધા પર રહે એવી હૃદયપૂર્વક મારી દવારામ બાપાના ચરણોમાં પ્રાર્થના છે. બોલે શ્રી દવારામ બાપાની જય, અન્નપૂર્ણા માત કી જય.